હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે ગુરુવાર હોવાથી આજ મામાદેવનો સ્પેશિયલ વાર છે ગુરુવાર, એટલે મામાદેવના દર્શને આવ્યો છું. અને અત્યારે બિસ્ટોલ ને એવું દાદાને
મોટા માંડવાના મામા
આ મોટા માંડવા ગામના મામાદેવ છે અને પાંચાભાઈ સકાભાઈ હિરપરા એમની વાડી પાસે આ મામાદેવનું મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ મામાદેવ તમે કોઈ પણ માનતા કરો, શ્રદ્ધા રાખો તો તમારા બધા જ કામ સફળ થાય છે. હાજરા હાજર છે મામાદેવ. તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિક નગારું પણ વાગે છે. મામાદેવ પોતાના સ્થાનકે બિરાજમાન છે. આ આરતી પણ અત્યારે થઈ રહી છે. ઇલેક્ટ્રિક નગારું પણ વાગે છે. મામાદેવને અત્યારે બિસ્ટોલનો ઝોટો પણ સતત ચાલુ છે. જો તમે જોઈ શકો છો, આ મામાદેવનું સ્તંભ છે, ત્યાં ધજા પણ લગાડવામાં આવેલી છે. અને આ જગ્યા ઉપર લીલીછમ મગફળી પણ ઊભી છે, તમે જોઈ શકો છો. આ છે બહારનો વ્યૂ. રોડ ઉપર વાહન પણ તમે જોઈ શકો છો, જે કોટડા સાંગાણી અને રામોદ રોડ ઉપર આ મામાદેવની જગ્યા આવેલ છે. અને આ મામાદેવનો રસ્તો છે. હા, આ કાચો રસ્તો છે.
જો આ ધજા તમે જોઈ શકો છો. પવન પણ ખૂબ જ સરસ રીતે છે, તો ધજાઓ પણ ખૂબ જ સારી રીતે લહેરાય છે અને કુદરતી વાતાવરણ છે. અને અહીંયા દર ગુરુવારે ખૂબ જ માણસો દિવસ દરમિયાન ગમે ત્યારે બધા પોતપોતાની રીતે મામાદેવને બિસ્ટોલ ધરવા તેમજ દીવા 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 તેમજ ધૂપ દીવા તેમજ સિગરેટ ચડાવે છે અને પોતાની મનોકામના પૂરી થાય એ રીતે દાદા અને મામાદેવને ખૂબ જ નમ્ર વિનંતી કરે છે. જો તમે જોઈ શકો છો, અહીંયા પાણી પણ પીવાની સુવિધા છે. માણસો શાંતિથી બેસી શકે અને પાણી પણ પી શકે એ વ્યવસ્થા છે. ચાલો મિત્રો, હું પણ મામાદેવના દર્શને આવી ગયો, તમે પણ આવી જાઓ. અને આજે સ્પેશિયલ ગુરુવાર છે અને આ મામાદેવના મંદિરે દર 2 વર્ષથી પ્રસાદીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવે છે અને આખી રાત મામાદેવનો માંડવો પણ થાય છે અને ખૂબ જ પબ્લિક એકઠી થાય છે અને પ્રસાદીનો પણ લાભ લે છે અને મામાદેવના માંડવાનો પણ લાભ લે છે.